નમસ્કાર ખેડૂત મિત્રો, KRUSHI GYAN YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં લીલો પડવાશ ક્યારે કરવો, કેમ કરવો, કયા પાકનો કરવો, તેના ફાયદા શું છે, આ સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં. આવા જ ખેતી વિષયક વિડીયો મેળવવા માટે અમારી KRUSHI GYAN YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન દબાવવાનું ચૂકશો નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન આપના સુધી પહોંચે. લીલો પડવાશ શું છે? લીલો પડવાશ એટલે કે અમુક પાકોને જમીન પર ઉગાડ્યા બાદ અમુક સમયે જમીનમાં દાબી દેવામાં આવે, જેના કારણે આ પાકના અવશેષો જમીનમાં કોહવાઈ જઈ વિઘટન થાય અને તેમાં રહેલા પોષક તત્વો જમીનમાં ભળી જાય. આ પ્રક્રિયાને લીલો પડવાશ કહેવામાં આવે છે. લીલો પડવાશ કરવાની પદ્ધતિ. લીલા પડવાશ માટે ઉપયોગી પાકો: શણ, ઈકડ, ચોળા, ગુવાર, મગ વગેરે જેવા કઠોળ વર્ગના પાકો લીલા પડવાશ તરીકે ઉપયોગ થઈ શકે છે. આ ઉપરાંત નરમ થડ અને નરમ ડાળીવાળા પાકો પસંદ કરી શકાય. શણનો પાક લીલા પડવાશ તરીકે ઉત્તમ છે. બિયારણનો દર આઠથી દસ કિલો પ્રતિ વીઘા. વાવણી બાદ ચારથી છ દિવસમાં પાક ઉગીને જમીનની બહાર આવે છે. પિયત: કોરવાણ કરીને પાકની વાવણી કરવામાં આવે છે. વાવણી બાદ બેથી ત્રણ દિવસમાં પ્રથમ પિયત આપવું. ત્યારબાદ દર દસથી પંદર દિવસે જરૂરિયાત મુજબ પિયત આપી શકાય. ખાતર: આમ તો આ પાકને ખાતરની જરૂરિયાત નથી, તેમ છતાં પાયાના ખાતર તરીકે ફોસ્ફરસયુક્ત ખાતર નાખી શકાય છે. કાપણી: આ પાક એકવાર વાવ્યા બાદ પિસ્તાલીસ દિવસનો થાય અને પાક ફૂલ અવસ્થાએ આવે ત્યારે આ પાકની કાપણી પ્લાવ, ડિસ્ક અથવા તો રોટાવેટર ફેરવીને ઊભા પાકને જમીનમાં દાટી દેવાનો હોય છે. ઉત્પાદન: આ પાકનું અંદાજિત એકસો નેવું ક્વિન્ટલ પ્રતિ હેક્ટર લીલો પાક તૈયાર થાય છે. આ લીલા પાકમાં અંદાજિત ઝીરો પોઈન્ટ તેતાલીસ ટકા જેટલો નાઇટ્રોજન હોય છે, એટલે કે અંદાજિત એક્યાસી પોઈન્ટ સાત કિલો જેટલો નાઇટ્રોજન પ્રતિ હેક્ટર તમારી જમીનની અંદર ઉમેરાય છે.
લીલો પડવાશ કરવાના ફાયદા: જમીનનો સેન્દ્રિય કાર્બન વધારે છે, જમીનમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે છે, સેન્દ્રિય તત્વોની જાળવણી કરી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ કરે છે, જમીનનું બંધારણ સુધારે, કઠણ માટીને પોચી અને ભરભરી બનાવે, જમીનની ભેજ ધારણ શક્તિ વધારે. લીલા પડવાશ માટે ઉગાડેલ પાકો જમીનમાંથી ઊંડે સુધીથી પોષક તત્વો ખેંચી જમીનના ઉપલા પડમાં તે તત્વોને પાછા લાવે છે. એક વખત લીલો પડવાશ કર્યા બાદ પછીની સિઝનમાં અંદાજિત પંદરથી વીસ ટકા સુધી ઉત્પાદનમાં વધારો થાય છે. ખાસ અગત્યનું, કમોસમી વરસાદ બાદ હાલ લીલા પડવાશ તરીકે શણનું વાવેતર થઈ શકે તેમ છે. જો હાલ શણનું વાવેતર કરવામાં આવે તો અંદાજિત પિસ્તાલીસ દિવસ એટલે કે જૂન માસના અંત સુધીમાં આ પાક તૈયાર થઈ જાય અને ત્યારબાદ દિવેલા જેવા મોડા વાવણી થતા પાકોનું વાવેતર કરી શકાય. આફતને અવસરમાં ફેરવવાની એક તક છે. શણ જેવા પાકોનું વાવેતર કરી તમારી જમીનને ફરીથી ફળદ્રુપ અને જીવંત કરી શકાય. સહાય: જો હાલ ભાવનગર જિલ્લામાં કોઈ ખેડૂત લીલા પડવાશ તરીકે શણનું વાવેતર કરે છે તો બિયારણની ખરીદી સમયે રૂપિયા બે હજાર તથા કાપણી સમયે રૂપિયા બે હજાર એમ કુલ ચાર હજાર રૂપિયાની સહાય પ્રતિ હેક્ટર દીઠ મળવાપાત્ર છે. આ સહાય નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં વહેલા તે પહેલાંના ધોરણે મળશે. વધુ વિગત માટે આપના ગ્રામ સેવકશ્રી અથવા તો તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી ખેતીનો સંપર્ક કરવો. ખેડૂત મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.